આપ જોઈ રહ્યા છો LAKHTAR news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR તાલુકામાંથી પસાર થતી કેસરિયા ડી થ્રીમાં પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. વણા વણા રોડ પાસે કેનલ સળકે હોવાના ન્યૂઝ આવતા કેનલમાં પાણી બંધ કરી દેવાયું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું. LAKHTAR તાલુકાના બજરંગપુરા પાસેથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચ કેનલમાંથી નીકળી LAKHTAR તાલુકાના કેસરિયા તરફ જતી કેસરિયા ડી થ્રી તરીકે ઓળખાતી કેનાલમાં છેલ્લા બે દિવસથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું હોવાનું જણાવી ખેડૂત દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ અંગે ખેડૂત દ્વારા વધુમાં જણાવાયું હતું કે આ અંગે નર્મદાના નર્મદાના ધાંગધ્રા બ્રાન્ચ કેનાલના અધિકારી જાનીભાઈ સાથે ટેલિફોનિક વાત કરતા મુખ્ય કેનાલમાં પાણીનું લેવલ ઓછું હોવાનું જણાવી આ પાણી બંધ કરવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું હતું. ખેડૂત દ્વારા મુખ્ય કેનાલમાં પાણીનું લેવલ જરાય પણ ઓછું નથી થયું જણાવી જણાવવામાં આવ્યું હતું અને તેના દ્વારા વધુમાં જણાવ્યું હતું કે હાલમાં જીરું, અજમો, વરિયાળી સહિતના શિયાળુ પાકને પાણીની તાતી જરૂર છે ત્યારે જ પાણી બંધ કરવામાં આવ્યું છે તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને તેના તેના દ્વારા જણાવવામાં આવ્યું કે યોગ્ય કામ કરી કરવાના બદલે પાણી બંધ કરવામાં આવી રહ્યું છે.
હાલ LAKHTAR D D three canal પર અમે ઊભા છીએ. અહીંયા કેનલમાં પાણી આપવામાં આવતું નથી. બે દિવસ પહેલાં કેનલ આગળ ઓવરફ્લો થતાં, ન્યૂઝ પ્રસિદ્ધ થતાં કેનલ બંધ કરી દેવામાં આવી છે અને અધિકારીઓને ફોન કરવી છે તો કહે છે કે કેનલમાં લેવલ નથી, પરંતુ મેઇન કેનલ જે LAKHTAR છે તે કેનલ લેવલથી પણ વધારે પાણી જઈ રહ્યું છે, છતાંય ખેડૂતને પાણી આપવામાં આવતું નથી. હાલ શિયાળાની શિયાળુ સિઝનમાં જીરું, ચણા, વરિયાળી અને અજમાની અજમામાં પાણીની જરૂર છે, પરંતુ અન્નદાતાને પાણી આપવામાં આવતું નથી. તો હવે જોવાનું એ રહ્યું કે અમને પાણી આપવામાં આવશે કે નહીં. અસ્તુ, જય હિન્દ.